હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છે બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે તુવેર ઉતારવાની છે, કે એમ કે હવે માંડવીના ખળા બધા હળવા પડી ગયા અને આ બધું જો મસ્ત મજાનો દી ઉગી ગયો છે. અત્યારે આવી ગયા છે તુવેર ઉતારવાની. તુવેર જો મસ્ત મજાની થઈ ગઈ છે. તુવેરમાં કેવી ને તો હુકાઈ ઘણી ગઈ. જો તમને હુકલ નીકળી દેખાતી છે. આ બધી હુકાઈ ગઈ, આ બધી હુકાઈ ગઈ છે. આમાં બે ત્રણ લીલીયું છે. તો માંડવીના ખળામાં હમણાં રહ્યા ને તો તુવેર હુકાઈ ગઈ. એવું બધું કેમ કરવું? તો હવે જે છે એ ઉતારી લેવી છે, એ તો ઉતારવી એટલે છે એટલી વેસાય ને બાકીની તો હુકલ છે એ તો હુકલ વેસવાની થાય. હુકલમાં વજન ઘટી જાય, લીલી જેવો વજન ન રહે. એટલે હું લીલીનું માધ્યમ વધારે હોય તો ફટાફટ મને ઉતારવા અત્યારમાં મોડું કર્યા વગર. હેલો ગાઈઝ, તો તુર જો વીણવાનું ચાલુ જ છે યથાવત ને આપણે બેસી ગયા છે નાસ્તો કરવા. તો નાસ્તામાં અમારે તો જામફળ થઈ ગયા છે, મસ્ત મજાના થઈ ગયા છે.
મારે પાણી પીવાનું શું જોઈશ કહું?
શું જોઈએ? સ્ટ્રો, પાણી પીવાનો સ્ટ્રો, નાળિયેર પાણી પીવાનું હોય. ને આ બાજુ જો અત્યારે વીણે છે. તારે જામફળ ખાઈ જાય? હા, ઠેલી મત પીડ્યું તારું છે?
હા.
લે, મેં કે તાર મમ્મીનું છે. તો મસ્ત મજાનું જામફળ ખાઈ લઈએ ને પછી પાછા કામે ચડી જઈ. ને થોડી થોડી જ્યાં તો ઉતારી છે. તો આ બધો કેરો ઉતરી ગયા ને આ બીજો કેરો ચાલુ છે. એટલી લીવણી છે, એક ઠેલી આ બાજુ છે. તો હવે પેલા જામફળ ખાઈ લઈએ. કે અમારા ભાઈ શ્રી જો તુર જો એ ડાળમાં તુર કેટલી. અમારા ભાઈ શ્રી જો ભજન સાંભળે છે હેડફોન લગાવીને. જો એને તુરની એક ડાળ દીધી છે.
બેઠા બેઠા ખાવાની થાય.
બેઠા બેઠા ખાવાની કા? ખાવ ખાવ, આખી ડાળ ભરીશ. આવી બધી થતી હોય ને તો અંદો જલસો પડી જાય. તો સોડામાં તો તુર તો જુઓ, સોડવા જ ભર્યા. આમ જો ડાળે ડાળે એટલી છે. આ એક છોડવો એવો છે. ગાઈસ, તો બપોર પછી જો મસ્ત મજાનું જમી લીધું છે ને જમીન જો દાણું કરવાનું ચાલુ છે તુવેરનું. જો એટલી હુકલ કાઢી ને હજી તો એટલું બાકી છે. જો એને દાણું કરવાનું ચાલુ કરી દીધું ક્યારનું. આપણે દાણું કરવાનું સારું જ છે. તો દાણું કરીને પછી તો આપણે સોળે ઉતારવાની છે. સોળે થઈ ગઈ છે ઉતારી. તો દાણું કરીને સોળે ઉતારી લઈશું એ પછી ટાઈમ રહેશે તો પછી તુર ઉતારીશું, નહીં તો કંઈ ઉતારવાની થતી નથી કાલે. હાલો ફટાફટ દાણું પૂરું કરી દેવી, પછી જઈ સોળે ઉતારવા.